નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજનો આ વિડીયો ખૂબ જ સમજવા લાયક અને જીવનમાં ઉતારવા લાયક છે. આજના આ જ્ઞાનવર્ધક વિડીયોમાંથી તમને ઘણું બધું જાણવા અને શીખવા મળશે. કબૂતરે કહ્યું કે ચાર વસ્તુ વેચવાવાળો વ્યક્તિ બરબાદ થઈ જાય છે. મિત્રો, આજે તમને જણાવીશું કે કઈ વસ્તુ વેચવાથી માણસ નષ્ટ થઈ જાય છે. કેટલાક ઘરોમાં છોકરીઓને ના પરણાવવી જોઈએ. કયા કાળમાં માણસે સારા કર્મો ના કરવા જોઈએ. કયા કર્મો સૌથી મોટા પાપ કહેવાય છે. આ બધા જ પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાંથી બતાવવામાં આવશે. તો મિત્રો, તમને મારી નમ્ર વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો. તો ચાલો શરૂ કરીએ આજનો આ જ્ઞાનવર્ધક જાણકારીનો વિડીયો. એક સમયની વાત છે, એક રાજાના મહેલમાં મહેલની દિવાલ આગળ એક કબૂતર અને કબૂતરીની જોડ રહેતી હતી. એ કબૂતર અને કબૂતરીએ દિવાલની બોખલમાં પોતાનો માળો બનાવ્યો હતો, જેમાં તેણે ઈંડા મૂક્યા હતા. એક દિવસ રાજાની નજર એ માળા ઉપર પડી તો એને પોતાના નોકરોને બોલાવીને કહ્યું કે આ દિવાલમાંથી આ માળો ફેંકી દો, મહેલમાં કચરો સારો ના લાગે. એટલા માટે તેણે બહાર ફેંકી દીધો. મિત્રો, એક વાત ખાસ સમજવા જેવી છે કે રાજા માટે આ માળો કચરો હોઈ શકે, પરંતુ પક્ષીઓ માટે તો આ એમનું ઘર હતું અને એ જ એમની ખુશી હતી. જિંદગીમાં આપણે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તમારો એક નિર્ણય કોઈની જિંદગીને બરબાદ કરી શકે છે. તમારો એક નિર્ણય કોઈની ખુશી છીનવી લે છે. જેવી રીતે આપણે આપણું ઘર બનાવવા માટે વર્ષો થઈ જાય છે, એવી જ રીતે બિચારા પક્ષીઓ ધોમધખતા તાપમાં જઈને એક એક તણખલું ભેગું કરીને પોતાનું ઘર બનાવે છે. એમને પણ પોતાનું ઘર બનાવવા માટે ખૂબ જ મહેનત કરવી પડે છે. બીજાની મહેનતનું બનાવેલું ઘર આપણે એક ઝાટકામાં કેવી રીતે તોડી શકીએ? મિત્રો, રાજાને આ વાતની ખબર હતી કે આ માળામાં કબૂતરીએ ઈંડા મૂક્યા હતા. તેમ છતાં પણ એણે કબૂતરીના માળાને કચરામાં નાખવાનું નોકરોને કહ્યું. આ બાજુ સાંજ પડતા જ કબૂતર અને કબૂતરીની જોડ પોતાના માળાની જગ્યાએ આવ્યું તો ત્યાં એને પોતાનો માળો અને ઈંડા ના જોયા. એમની આંખો ફાટી ગઈ. પછી બંને પક્ષી આમ તેમ ઉડીને પોતાના ઈંડા શોધવા લાગ્યા. આજુબાજુમાં જોયું તો કચરાના ઢગલામાં પોતાનો માળો અને નજીકમાં ફૂટેલા ઈંડા પડ્યા હતા. પોતાના ફૂટેલા ઈંડા જોઈને બંને પક્ષીઓ રડવા લાગ્યા. બિચારી કબૂતરી રડતા રડતા કહેવા લાગી કે આ દુષ્ટ રાજાએ મારું ઘર નષ્ટ કરી નાખ્યું છે. હે ભગવાન, આ રાજાએ કરેલું અધમ કૃત્યનું ફળ એને તમે અવશ્ય આપજો. કબૂતરીને વધારે વ્યાકુળ જોઈને કબૂતરે એને સમજાવવા લાગ્યો, તું વધારે ચિંતા ના કરીશ, કેમ કે મને પણ ઈંડા ગુમાવવાનું ખૂબ દુઃખ થયું છે. જેવી રીતે રાજાએ આપણું ઘર ખેદાન મેદાન કરી નાખ્યું છે, એવી જ રીતે તારી નજરની સામે હું પણ તેના ઘરને ખેદાન મેદાન કરી નાખીશ.
ત્યારે કબૂતરી કહેવા લાગી કે હે પતિદેવ, આ તો તમે ગુસ્સામાં બોલી રહ્યા છો. રાજાનું ઘર નષ્ટ કરવાની શક્તિ આપણા જેવા નાના પક્ષીઓમાં ક્યાં હતી? એટલે તો વિદ્વાન લોકો કહે છે કે ખોટો ક્રોધ કરવો, ખોટા ઝઘડા કરવા એ તો મૂર્ખાઓનું કામ છે. બુદ્ધિમાન પુરુષોએ ખોટા ઝઘડાનો ત્યાગ કરવો જોઈએ. આવું કરવાથી એ લોકો અનર્થથી બચી જાય છે. નિંદા કરવાવાળા માણસોમાં ખરાબ ચરિત્રવાળા માણસો, બીજાના દોષ જોવાવાળા માણસો, અધર્મી અને દુષ્ટ વચન બોલવાવાળા માણસો અને ક્રોધ કરવાવાળા માણસો ઉપર અનર્થ તરત જ તૂટી પડે છે. એટલા માટે આપણે વધારે હિંમતવાળા અને વધારે શક્તિશાળી સાથે દુશ્મની કરવી એ મૂર્ખામીભર્યું કામ છે, જેમાં ખાલી કમજોર વ્યક્તિનું જ નુકસાન થાય છે. કબૂતરીની વાત સાંભળી કબૂતર કહે છે, અરે કબૂતરી, હું નાનો છું તો શું થઈ ગયું? જેવા સાથે તેવું જ વર્તન કરવું જોઈએ. તું નથી જાણતી કે નાની અમથી ખીલી પણ લાકડાને ફાડી નાખે છે. અગ્નિનો એક નાનો એવો તણખો પણ આખા જંગલને બાળી નાખે છે. એવી જ રીતે જો આપણામાં હિંમત હોય તો બુદ્ધિનો ઉપયોગ કરીને નાનું પ્રાણી પણ મોટામાં મોટા પ્રાણીને પણ નષ્ટ કરી શકે છે. તે એવું કેમ વિચારી લીધું કે આપણે આ રાજાને નષ્ટ ના કરી શકીએ? રાજાને નષ્ટ કરવા માટે હું પૂરી હિંમત ધરાવું છું. જો તને વિશ્વાસ ના થતો હોય તો સાંભળ, હું તને એક વાત જણાવું છું, જે વાત ભગવાન સૂર્યની દીકરી વિષ્ટાએ જણાવી હતી, જે છાયાની દીકરી હતી. તે જોવામાં બહુ ભયાનક હતી. એનું મોં ઘોડાનું અને એક લાંબી પૂંછડી હતી. તે દરેક વાર ધમાલ કર્યા કરતી હતી. તે દરેક વાર મસ્તી કર્યા કરતી હતી. ક્યારેય પણ કોઈને સારા કામ ના કરવા દે. તે દરેક વખતે સારા કામોમાં મસ્તી કરતી હતી. વિષ્ટિના કર્મો અને એની મસ્તી જોઈને કોઈ વ્યક્તિ એની સાથે લગ્ન કરવા તૈયાર ન હતું. પરંતુ આખરે બાપ એ બાપ જ હોય છે. છોકરી સુંદર હોય કે ખરાબ, પણ બાપને એના લગ્નની ચિંતા જરૂર હોય છે. ભગવાન સૂર્યે વિચાર્યું કે હું આ કન્યાના લગ્ન કોની સાથે કરાવું? જેને પણ આ કન્યા આપવાનું વિચારું છું તો તેનો વ્યવહાર જોઈને તે લોકો ના પાડી દે છે. એક દિવસ વિષ્ટિએ દુઃખી થઈને એના પિતાને કીધું કે પિતાજી, શાસ્ત્રો એમ કહે છે કે ધનવાન, વિદ્વાન, કુલી, સફળ, ઉદાર અને સારા ઘરમાં જ કન્યા આપવી જોઈએ. જે પિતા આના વિરોધમાં કામ કરે છે એ નર્કમાં જાય છે. કન્યા વિદ્વાનો માટે પણ ધર્મનું સાધન છે. કહે છે કે એક બાજુ પર્વત અને આખી પૃથ્વી હોય અને બીજી બાજુ વસ્ત્ર અને આભૂષણ સજેલી કન્યા હોય તો બંને એક જ સમાન હોય છે. એ કન્યાદાનથી આખી પૃથ્વીના દાનનું ફળ મળે છે.
શાસ્ત્ર કહે છે કે જે પુરુષ કન્યા, ગાય અને તલને વેચે છે તેણે નર્કમાં પણ જવું પડે છે. બીજી વાત, કન્યાના લગ્નમાં કોઈ દિવસ મોડું ના કરવું જોઈએ. કન્યા લગ્ન યોગ્ય થાય એટલે એને યોગ્ય ઠેકાણે સમયસર પરણાવી દેવી જોઈએ. જે પિતા પોતાની કન્યાના લગ્ન કરવામાં મોડું કરે છે એને બહુ મોટું પાપ લાગે છે. કન્યાને જે કંઈ પણ આપવામાં આવે છે એનું પુણ્ય સારું મળે છે. ત્યારે સૂર્યદેવતા કહેવા લાગ્યા કે બેટા, હું શું કરું? તારું આ ભયાનક રૂપ જોઈને દરેક પુરુષ તારી જોડે લગ્ન કરવા માટે ના પાડી દે છે. સ્ત્રી અને પુરુષના લગ્ન સંબંધમાં લોકો એકબીજાનું કુળ જોવે છે, રૂપ જોવે છે, ઉંમર જોવે છે, ધન, વિધા, સારો સ્વભાવ અને સુશીલતા જોવે છે. સૂર્યદેવ કહે છે કે હે પુત્રી, મારી પાસે બધું જ છે, ફક્ત તારી જ અંદર ગુણો ઓછા છે. હું પોતે પણ ચિંતામાં છું કે તારા લગ્ન હું કોની સાથે કરું. હવે તું જ કહે કે તું કોની સાથે તારા લગ્ન કરવા માગે છે, કયો પુરુષ તને લઈ જશે? ત્યારે વિષ્ટિ કહે છે કે પિતાજી, આ સાત વસ્તુઓ પૂર્વજન્મોમાં કરેલી કર્મોનું ફળ મળે છે. પતિ, પુત્ર, ધન, શોક, ઉંમર, રૂપ અને પ્રેમ. જે પહેલાંના જન્મોમાં સારા ખોટા કર્મો હોય એને અનુરૂપ બીજા જન્મમાં એનું ફળ મળે છે. એટલે પિતાને યોગ્ય છે તે પોતાના દોષથી છૂટા પડી જાય છે. કન્યાનું કોઈ યોગ્ય વર સાથે લગ્ન કરી દે છે, એને પૂર્વજન્મમાં કર્મો પ્રમાણે એનું ફળ મળશે. એક પિતા પોતાની મર્યાદા પ્રમાણે કન્યાનું દાન અને લગ્ન કરે છે. સૂર્યદેવે બધાને વાત કરી અને વિષ્ટિનું લગ્ન કરી નાખ્યું. તેનો પતિ પણ વિષ્ટિના રૂપ જેવો જ ભયાનક હતો. એ બંનેના રૂપ અને સ્વભાવમાં ઝાઝો ફરક ન હતો, પરંતુ એ બંનેની અંદર પ્રેમ હતો. બંને જણ બ્રહ્મા આગળ જઈને ભદ્ર અને ભદ્રા કહેવાયા. ભદ્રાને રાજ્યનો અધિકારી બનાવ્યો. કબૂતરે કબૂતરીને કીધું કે હે પ્રિય, અહીંયાથી થોડે દૂર એક નગર છે, ત્યાં એક વેચતા રહેતો હતો. એ વેચતા ધનના બદલામાં વેપારીને કન્યા વેચે છે. એના આજે લગ્ન થવાના છે. મને સારી રીતે ખબર છે કે કન્યાને વેચીને એણે ઘણા બધા રૂપિયા લીધા છે, એટલે એ પાપીના રૂપિયા હું મારી ચાંચમાં લાવીને આ રાજાના ખજાનામાં મૂકી દઈશ. બસ આ જ પાપના પ્રભાવે એનું રાજપાટ, ખજાનો બધું જ નષ્ટ થઈ જશે અને એનું બધું નષ્ટ થવાથી એના બધા સૈનિકો એને છોડીને જતા રહેશે. સૈનિકો અને સેવકો ન રહેવાથી રાજા તાકાત વગરનો થઈ જશે. એના દુશ્મનો આ રાજાના રાજ્ય પર આક્રમણ કરશે અને આ દુષ્ટ રાજાએ જેવી રીતે આપણું ઘર અને ઈંડા નષ્ટ કર્યા છે એવી જ રીતે એનું પણ ઘર અને સ્થળ નષ્ટ થઈ જશે અને એની બધી જ ખુશી નષ્ટભ્રષ્ટ થઈ જશે. કેમ કે કન્યા વેચવી, સ્ત્રી હત્યા, ભ્રૂણ હત્યા અને શિશુ હત્યા આ બધા મોટા પાપોમાં આવે છે. આ પાપો કરવાવાળો અને કરાવવાવાળો સૌથી મોટો પાપી કહેવાય છે. અને એવું પણ કહેવામાં આવે છે કે આવા પાપીઓના ઘરનો એક પણ અનાજનો દાણો ખાવો ના જોઈએ, નહીં તો એના પાપનો પ્રભાવ એનું અન્ન ખાવાવાળા ઉપર પણ પડે છે. આ પ્રમાણે કબૂતરે પોતાની પત્ની કબૂતરીને ધીરજ બતાવી અને તરત જ એક કન્યા વેચવાવાળાના ઘરેથી એક સિક્કો લાવીને રાજાના ખજાનાની અંદર મૂકી દીધો. એના પછી એ જ થયું જે કબૂતરે જણાવ્યું હતું. ઈશ્વરની કૃપાથી જોત જોતામાં એ રાજાનું રાજ્ય એના દુશ્મનોએ લઈ લીધું અને રાજાને કેદ કરીને તેના પરિવારથી દૂર કરી દીધો. પેલા કન્યા વેચવાવાળાને રક્તપિત્તનો રોગ થઈ જાય છે, એનું પણ બધું જ નષ્ટ થઈ જાય છે. સજ્જનો, વિદ્વાનોનું એવું કહેવું છે કે આ 10 પ્રકારના ગુણો સર્વનાશ કરવાવાળા હોય છે. સ્ત્રીની હત્યા કરવી, બીજાની સ્ત્રી જોડે સંબંધ રાખવો, ચોરી કરવી, પતિ સિવાય બીજા પુરુષ સાથે ગર્ભધારણ કરવો, કઠોર વાક્યો બોલવા નહીં, નહીં કરવા જેવા વાતો કરવી, સખત સજા આપવી, ગર્ભ કઢાવવો, પીવાના પાણીનું જળાશય નષ્ટ કરવું કે પછી ખરાબ કરવું, જે રહેવાલાયક જગ્યાને નષ્ટ કરવી, આ અપરાધો ખૂબ જ મોટા હોય છે, જેનાથી નરકમાં જવાય છે. કબૂતર બોલ્યો કે હે પ્રિય, જે છોકરીને વેચે છે એના ઘરનું અનાજ અને ધન ખાવાવાળાનો પણ સર્વનાશ થઈ જાય છે. એટલા માટે આપણે ભૂલથી પણ આ ત્રણ વસ્તુઓ કોઈ દિવસ વેચવી ના જોઈએ: પુત્રી, ગાય અને તલ. મિત્રો, તમને જો આ વાર્તા ગમી હોય તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ આપો. જય દ્વારકાધીશ.